મારું બેટું વર્ષો વર્ષ તો ચેરા પાળી કરી કરીને પાવતા હતા, બરોબર? આ ભાજી આવ્યો કે શેઠ ફુવારા કરવા પડશે ને બટાકા વાવો ને. અત્યારે આ મારે ખર્ચો થઈ ગયો પાંચ છ લાખ રૂપિયાનો, અને આ બટાકામાંથી કાંક મળે તો સારી વાત છે ને, કે ગુડિયા ભેર થઈ જવાના છે.
ભાગ તો બાંધ્યો છે પણ શિખર ભવના ભોંડા કર્યા છે ને તે એવા શેઠિયાને ભીડાનો છે ને, એવો લોભિયો શેઠિયો છે ને કે લોભિયાના ધન ધૂતા રખાય એ વાળું છે. અને આ ધૂતારો મારે જ થઈ જવું છે. આ શેઠિયાને નર્ધન કરી નાખું છું, કોઈ કામ હરખે કરવાનું જ નહીં ને, ભલે ને બધું રફડી દાતું. હે આયો આયો, હવે હવે શેઠ આવો.
શું કરે હારો
આ આ ફુવારા હમે કરતો તો, ફુવારા હમે કરતો તો.
હે? એમને રેડી છે ને?
ના રેડી કમ્પ્લીટ છે.
જો ખર્ચો કર્યો છે બોળો, તને કહી ગયું પાછું, આમાં બધું કઈ ખોટ ખાપણ રેવી ના જુએ પાછી.
અલ્યા રાતના બે વાગ્યા સુધી મથું છું એકલો.
એમને ના, એમ તો હારો મથે છે, પણ હું શું કહું છું, આજે ચાઈ ધમાલ બમાલ કરી જ તે
હું હા હા ના ના કઈ નથી કરી. ચમ
ત્યાં ગામમાં ઠપકો આવ્યો ભેમા કાકા પંચાલ નહીં હતી ગાડી બોલી હતા દારૂ પીની.
ચમ શું કીધું? ચા મેં હું જોઈ નહીં ગામમાં
લા ઈ માણા ખોટું ના બોલે કોઈ દાડો, હા શું બોલ.
તો પછી શી ખબર આ તકડ એકર એકત્રી આવતી હતી તો વળી વધારે પી ગયો કઈ ખબર નથી મને.
તને ચેટલીક દન મારે સમજાય સમજાય કરવાનો પડે.
પણ ફટકડી વાળું આવી ગયું છે, ભાન નહીં. બે ત્રણ જણા ગાલી બોલી એટલે યાદ છે, પણ ચાન બોલી ખબર નહીં.
કશા હવે આ બધોય ઠપકો ના આ બધું એને કે છૂટો કરી લાશીશ, તને કહી ગયું ખબર છે ને તને મારી મારે ઉડાડી મેલવાની આદત છે પાછી હોય.
હું શું કહું શેઠ, હવે આ બટાકા મારે પાણી વાળું છે એટલે ખાતર જોવે છે બે થેલી.
હા ચમ બે થેલી?
તો બે થેલી તો પોક છે નહીં ફોડું.
અલ્યા બે બે થેલીઓ ના લાખવાની હોય ભલા માણસ, બે થેલીના રૂપિયા કેટલા થાય?
એટલે પણ હવે શેઠ આટલો બધો ખર્ચો કર્યો છે તો હવે જોતું હોય તો જોવે ને.
ઈ ખર્ચો ચમ કર્યો ઈ મારું મન જાણે હારું, તારે નથી પૈસા કાઢવાના, મારા કાઢવાના છે. ઘરે આઈ ડોલે કાલું જોઈએ ખાતરની.
એટલે પણ એ શેઠ એક ડોલમાં આટલા બટાકા
એક ડોલ વાર્તા પૂરી થઈ ગઈ, એક જ ડોલ હાંકવાની છે, બરોબર?
પણ કઈ ધૂપ ના કરવાનું હોય કઈ.
તું ધૂપ કર દે, થોડું થોડું વાત કરે છે, હોજા રૂપિયા કમાવાના. તમે તો કહો લાશ લાશ ને લાશ લાશ જેમ તે ખાતર બાતર બધું કોઈ એટલું જ લાખવાનું, એનાથી વધારે એક ટેપુય લાખવાનું નહીં
એટલે એટલે આ શેઠ હું શું કહું છું, બટાકાનો આપણે બોળો ખર્ચો તમે કર્યો પરો છે એટલે આમાં સારું ઉત્પાદન લેવાનું ભોડું. તમે યાર આ કંજુસાઈ કરો ના મેળાવે ભોડું.
ભાઈ, મથવું પડે, બરોબર?
મથું તો શું પણ મને લાખવા તો
બસ તાર બસ એટલે વાત રાખ, હવે ના આગળ વધતો પાછો. શું કીધું?
સારું
આ ઘરે હમણાં ડાલું ડોલ ભરીને ખાતર ખાતર લાખો બે બે થેલી હોલ્યા આવે.
સારું. એટલે આ શેઠ આટલો બધો ખર્ચો કર્યો છે ને આટલા સારું કંજુસાઈ ના કરો ને કે વલી મારા ડાસા જેવું થઈને પડશે તો હમણાં પાછ માથે ઉઠીને રોશો. આ તારી હવે ખાતરનું કીધું છે, લાય તરત ચેડે ચેડે થઈને લઈ આવ ને વળી ફરી જાય છે. આ તો ઘડીકનું છે શેઠિયું તો.
મારો બેટું હાગ તો વાયા છે બાર મહિને હજી આવડું જ છું છે, બરોબર? હજી આને દસ પંદર વર્ષ ઊભું રાખું તારા તૈયાર થાય. હવે મારું તો બહે ત્રણ હે રૂપિયાનો છોડ લાયો મેં. આ બહે ત્રણ હે રૂપિયા જો પંદર વર્ષ માટે કોકને વ્યાજે આલું તો આ આ તરી ચાલીસ હજાર રૂપિયા ના થઈ જાય? ખોટો ધંધો કરી લેશો. હાગ વાયાના કરતા રૂપિયા વ્યાજે આલવાના હતા. છેતરવું હું ને, પણ આ છેતરી ગયો એ છેતરી ગયો, હવે આ ધંધા ના થાય.
એટલે આ ઘણો ખર્ચો કરી લેશો એટલે શેઠ વિચારવાયું થઈ છે તેમાં આ ઝાડખાની વાતો કરતા હોય છો, બણબણ બણબણ થતા હોય છે. શિખર શું એકલા એકલા ઉભા રહેજો.
તું શું બળમણ બળમણ થાય હેરો?
એટલે આ તો તમે કીધું છે ફોનમાં વાત ચાલુ હતી કે એકલા એકલા શું બણબણ બણબણ થતા હતા.
કશું ને કશા હું શું કહું છું, હવે આપણે આ મકઈ વાઈ બરોબર, બધાય દાણા ઉગ્યા હશે.
હા બરાબર. ના અડધા અડધા ઉજ્યા છે, અડધા તો હળી ગયા છે.
હે, ઉગે એટલા જ વવરાય ને તો
પણ એ તો ઓલા સાયણામ નીકળી ગયા હતા.
સાયણાની વહુ તેમાં જેટલા ઉગે એટલા જ દાણા લખાય. વજનો દાણો બગડે તો મારે પૈસા ના ખર્ચવા પડે.
પણ દાણા મંચે કેવા રહેતા કે એમ ઉગશક ને ઉગા.
વાત કરે છે તી ચા જાહેરો
ખાતર આલો હવે જે આલું હેડો.
વેજ ચેડે ને ચેડે બસ ખાતર ખાતર. એક વાગે લાઈટ આવે અત્યારે રાખવું. આલે આ ડોલ ભરીને ખાતર હમે પકડ પડી જાય છે.
હો હો પણ હો હારું તો અમે થોડું થોડું ધૂપ કરવું પડશે મારે તો જ પોકશે.
અને એક જ ડોલ લાખ દી શું કીધું? હાર
તમારો ફોન નહીં લાગતો શેઠ,
હોય લે, રિચાર્જ થઈ રહ્યું મારું બેટું હમણાં કોણ.
તો કરાવવો પડે પણ રિચાર્જ.
એટલે પણ હવે એ ચિયો ત્રણ હે ચાર હે રૂપિયા ખર્ચે ને રિચાર્જ કરાવવું ને ફોડા. કોકને કામ હોય તો કરાવે મારા રિચાર્જ. મારે ફોન ના લાગે શું થઈ ગયું? મારે ક્યાંક જવું હોય ને તો હું હેડ તો જાતો મળી આવરો.
પણ પણ શેઠ દસ દાડાથી નહીં લાગતો.
અરે પણ નથી કરાવવું, મારે પૈસા ખર્ચવા જ નથી ને.
તમારા કામ હોય તો બસ શું કરવાનું?
હેડ તું જતું રહેવાનું, આપણે રૂબરૂ મળી લેવાનું.
તો આ ગાડી ઉપર શું કરવાની તમારે?
ઈ ડીઝલ બળા તારું બા નથી કઈ લેમડો ખાતી ગાડી હોય. જા તું તારું કામ કરી, મને સલાહ આલ્યા વગર.
સારું
તારા બેટા મને તારા ભેગો ભાગ ભાગ તો કરવો છે કેમાં?
લોભિયાનું ધન ધુતારા ખા ઈ જ દાડા આબાના.
જો જો.
એ હારું
મોટા ભાઈ મજામાં?
હોય હવ હવ
સારું છે. મોટા ભાઈ, અમે એક નાના બાળકોનું ટ્રસ્ટ હાકા છે.
હારું હારું હાકો હાકો હાકો.
એટલે આ ભાઈ ચલાવીએ છીએ એમ.
હા તો ચલાવો તમે ત્યાં ચલાવો ધોડાવો.
પણ મોટા ભાઈ વાત એમ નહીં, વાત તો સાંભળો.
હા
અમે એક ધર્મનું કામ કરીએ છીએ અને એના ફાળા માટે અમે બધે ગામે ગામ ફરીએ છીએ.
હોવે હોવે
જે ફાળો હાલે ને એની બધી અમે સેવા કરીએ છીએ.
હા હા
તો તમને જે મળે એ આલો.
ધર્મશાળા નાના છોકરાને ખવડાવવા, અનાથને બાપડા.
ભયા હું એ ટેસ્ટ ચલાવું છું પાછો. આ જો આ મારું ટેસ્ટ છે અને આ સડિયા વગરના છોકરા ફરરા બૈરો ના બધું મારું છે. હું જિંદગીથી આ ટેસ્ટ ચલાવું રહ્યો છું, ગુડિયા ભેર થઈ ગયો.
પણ મોટા ભાઈ તો તમારું ઘર છે, અમે તો પારકા છોકરા ભેગા કરીને એમની સેવા કરીએ છીએ.
ઈ સારું કહેવાય ભાઈ પારકરની સેવા કરો, કારણ કે મારે તો મારા ઘરના પૂરું નહીં પડતું, પારકરનું ચા કરવા જો.
તો મોટા ભાઈ તમને જે પાંચ પચી મળે ફૂલ ને તો ફૂલની પાંખડી દે, ધર્મના કામમાં જ આવવાનું છે.
મળવામાં તો કંટ્રોલે બે લીટર કેરોસીન મળે છે હળગવા અને કિલો ચોખા મળે છે. અને ફૂલ જોતા હોય તો આંકડા ના ઉભા હેડો થેલી ભરી આલું.
ના
ઈ ઈ ફૂલ નહીં, ઈ પાંખડી નહીં, આ તો કહેવત છે ખાલી.
હા હા
પણ તમારા પાસે પાંચ પછી થાય એમ હોય તો હાલો.
હા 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 થાશે એમ તો પૈસા હોય એટલે ઘણા ફોનથી પાછો નહીં રહેતો એમ તો હું.
અમે શું મોટા ભાઈ કોઈને હડતા નહીં, જે આલે એની, જે ના આલે જે જે મળે એ લઈને હડતા થઈ જઈએ.
ના ખૂબ સારું કહેવાય, મારે તો ઘરનાનું પૂરું નહીં પડતું, બાર પારકા છોકરા ભેગા કરીને યાર સારું કહેવાય. આ તો મોજા ભેગા રાખો મેલા દાટ જો ભયા.
સેવા ભાવી લાવો ઘણા
એટલે સેવા ને ભયા ભાજીઓ છું હું.
ભાજ્યા છો અમને.
ભગવાન તમારું સારું કરશે. એક ભાગ બાંધો તો અમારે આટલી સેવા પૂરી પાડો છો.
આ સો રૂપિયા લ્યો ભાઈ.
ઓહો, ભરપૂર ભરપૂર ખૂબ થઈ જાય ખૂબ.
રેડી.
હો હા હા, મેં ઘર ચેનું છે?
હા, હું આ ભાગ બાંધું છું અને એ મારે શેઠનું ઘર છે.
હા, શેઠનું ઘર છે એમ ને?
હોય શેઠ જો, શેઠ કને જમી એ ખૂબ છે, પૈસો ખૂબ છે, ગાડી એટલી છે, પણ થોડોક શીકણો માણસ છે.
શેઠ આમ કેવા છે? હા હા, એવું?
ઓય
સેવા બે એમ કઈ હાલ છે કે નહીં
એમ તો હાલ છે, એમ તો પાછા નહીં મિલે હાવ કોણ.
એમ ને?
ઓય ઓય એમ તો ઘણું હાલે છે, એ તો મને
ધર્મના કામમાં હાલ્યા વગર ના રહે.
હાલ છે.
ખબર છે.
હારું હારું, હાડો એમ જાતા હો.
સારું જાતા હો.
હા
સારું સારું.
ભલે શેઠ. હા
તમને પાણી પાવે તો સારું છે. તુતારો એક નંબરનો કંજૂસ છે. પાળી રહ્યા કશું નથી પાળવાના અહીંયા.
હા, ના ના, ડબ્બો શું કરવો આખો તેલનો? અલ્યા પણ આખો ડબ્બો ભાળે એમ છોકરા ભોંગળા તળી તળીને ખાતા હોય છે. તમે તાર પાંચસો ગ્રામ તેલ આલો ને. અરે પણ મારે લઈ જવાનું છે, મારે પૈસા આલવાના છે, તો મારે જોવાનું કેટલું મારે જોવે છે કેટલું નથી જોતું. તમે કહેવા વાળા કોણ? આલું હોય તો પાંચસો ગ્રામ આલો, નકે કરો કેન્સલ. હા બરોબર, પાંચસો ગ્રામ ઉપર સો ગ્રામ એ વધારે ના હોવું જોઈએ, બરોબર? સારું, તમારા ધંધા કરવા અમારે ખર્ચવાના પૈસા.
શેઠ સારું છે?
આવો આવો, હું આવો
શેઠ,
મજામાં?
આવો, શાંતિ રેડી લ્યો.
મજા મજા શેઠ. શેઠ ઓળની સીઝન તમારે સારી છે એમ? બટાકા મકાઈ બકે જબર છે હો.
હવે હારી છે પણ હવે ભાજીઓ હોળું મારે તારે કેવરાય,
ભાજ્યો તો તમારે સારો છે.
બરોબર? આ તો શેતી છે, બરોબર?
હા હા,
માવઠું થાય, બગાડ આવે, હવામાન ખરાબ થાય, કોઈ નક્કી ને ભયા.
ના ના, ઓણ તો ભગવાને સારું બધું આલ્યું છે.
ભગવાન તો આલે પણ એ તો મહેનત આપણે કરવી પડે ને.
ના ના શેઠ, મહેનત તો કરવી પડે.
તારે એમને એમ ચો ભગવાન વાટમાં પડ્યું તાલી ગયે.
હવે
ભાજીઓ કરતો તો મેં તો શેઠ.
હે,
હા, ભાજીઓ આખા ક્ષેત્રમાં ફરતો હતો પાવડો લઈને.
એ તો આમ હારો છે પણ આમ થોડોક બંધ છે પાછો.
ના હારો લાગ્યો શેઠ, શું વાત કરો પડું
ના બરોબર,
શેઠ, હવે અમારે એક નાના બાળકોનું ટ્રસ્ટ હેડે છે, એટલે ધર્મશાળા, એટલે અમે કોણ ફાળો ઉઘરાવીએ છીએ,
હા બરોબર. ના હારું કેવરાય, હારામાં હારું કામ કેવરાય હો.
એટલે જે નથી મળે એ ફૂલ ને તો ફૂલની પાંખડી
ના ના, અમારા ગામમાં તમને મળી રહેશે કોણ, હારામાં હારું મળી રહેશે તમ તાર.
ના મળે મળે તો અમને આશા લઈને તમારી પાસે આવ્યા છે, હાલો તો સારું વાત એમ.
હે,
હો ધર્મના કામમાં જ આશે.
વાત તો હાસી છે તમારી, પણ આમાં કેવું છે ખબર છે?
હા, કેવું છે?
અત્યારે તો મારે ટાઢી કરાવવાના પૈસા નથી, બરોબર?
શેઠ. આ પણ પુણ્યનું કામ છે શેઠ.
ફોન તો હું કરું છું ને, ખૂબ ફોન કરું.
અમારે આશ્રમમાં નાના નાના છોકરા ખાશે તો બધા તમને આશીર્વાદ આલશે.
વાત હાસી છે, મારે છોકરા નાના જ છે, એ ખાય ને મને ફોન ને થાય.
પણ શેઠ
મતલબ છોકરાને જ ખવડાવવું છે તો મારા છોકરા ખાય કે ગમે એના છોકરા ખાય.
પણ શેઠ તમને ભગવાનને બોળું આલ્યું છે, મકાન બકન, તમારે જમીન એટલી બોળી છે.
ભાઈ એમને એમ નથી આલ્યું ભગવાને, મારા બાપ દાદા મથ્યા, હું મથ્યો છું ને ખટેક રાશી છે, તાર ભગવાને આલ્યું છે. મહેનત વગર કઈ મળે ને ભાઈ, અને મહેનત કરેલું કોઈ દાડો ફોગટ જાય નહીં. હું શું કહું છું, તમે છે ને તમે તમે કાકા બે જણા પાડાની કાંધ જેવા કાંધ લઈ લઈને ફરો હરા.
ના શેઠ, હા હા,
તમે બે મજૂરીએ તો પાંચસો પાંચસો રૂપિયા ના આવે તો રોજ હજાર રૂપિયા તમે આલો, ધર્મશાળામાં, તો તમને ચેવડી પોઈન્ટ થાય?
પણ શેઠ
પણ
પણ શેઠ અમારા પાસે વધારે બાળકો છે, હવે એને હજાર રૂપિયા અમારે પૂરું ના પડે એટલે ફરવું પડે.
બરાબર.
એટલે તમારે જે તેલનો ડબ્બો લખાવો, તેલનો ડબ્બો, બાજરીની બોરી આલી તો બાજરીની બોરી.
આહા હા, એટલે ભાઈ મુદાય પાંચસો ગ્રામ તેલ મગાવું હરો, તું ડબ્બાની વાત કરે હરો.
પણ શેઠ તમે આટલા મોટા શેઠ કહેવાય, તમારું મોટું નામ છે ને તમારા મોઢે આવું બધું.
નામ તો મારું મોટું છે મણીલાલ ચણીલાલ ત્રિવલ્લી કૃષ્ણમ પાનન, એટલું લાંબુ નામ છે.
હા તો શેઠ
એના હાટે કઈ થોડું કઈ મારે કઈ દાન ધર્મ જ કરી કરી કરવાના એટલે પણ હું તમે તાર રોટલા ખાવા તેડો ખવડાવું પરા, પૈસાની વાત રહેવા દ્યો.
રોટલા તો
પણ શેઠ વાત તો સાંભળો તમે ભૂડું, અત્યારે માણસો પાણીની પરબુ બનાવી આલે છે, મકાન બનાવી આલે છે ભૂડું.
હા, ઈ તો બનાવી આલે, વાત તમારી હાસી. ભાઈ જેને પોસ હોય બનાવી આલે. આપણે કઈ બે નંબરના રૂપિયા આવતા નથી, બરોબર? આપણે તો ભાઈ થોડું લાંબુ ને થોડું ખાવું ને શાંતિથી જીવવું બસ.
પણ શેઠ આટલું મોટું નામ તમારું ને તમે સેવામાં એક પાંચ પચીસ ના આલો તો યાર કેવું લાગે પડું.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
વાતું થાય તમારી ગામમાં ખાલી.
લખો લખો, આ રોકડા આલું દસ રૂપિયા લખો પરા.
કેટલા લખું બોલો? રોકડા ને આલો.
અલ્યા શેઠ ભૂડું,
પણ દહ તો તાર તમારે જોતા હોય તો કો ને કે કઈ ને તમે કે જે આલુ આલો, દસ રૂપિયા તો આલુ હરો. એટલે મારા છોકરાને હું નથી કોઈ દર દસ રૂપિયા આલતો.
અલ્યા શેઠ, અલ્યા શેઠ તમારા ભાજિયા મને સો રૂપિયા આલ્યા છે સેવામાં.
ઈ ચમ ભાગ બાંધેરો ખબર છે?
હા
હવે કમાતા હોય પચાસ રૂપિયા ને ધરમ કરે સો રૂપિયાનું, બરોબર? પછી ભાગ બાંધે કે બીજું કઈ?
પણ શેઠ ધર્મ કરે છે એને ઉપર વાળો ભગવાન હાલ છે, વધારે હાલ છે એટલું.
અત્યારે તો મારે આલવું પડે હરું એને તારે.
સેવા તો શેઠ કરે છે પણ તોય ભલે ભાગ રાખતો હોય.
અરે એમ ને એમાં તો આખું ઘર ભેળી માર્યું એને, વાત કરો છો. દસ રૂપિયા લખજો તમે.
એક તેલનો ડબ્બો કરી આલો
એટલે દસ રૂપિયા ભયા લખો ને કે એ નથી હાલવા મારે.
શેઠ, પણ હાવ દસ રૂપિયા
હા, તમારે જોતા હોય એટલે નક્કાઈ નહીં. તમારે તો ફૂલની પાંખડી ફૂલ જે આલે લઈ લેવાનું હોય. વાત હું કરો છો તારે.
જેવી તમારી ઈચ્છા શેઠ. હેડો લાવો.
અને એ તો ધર્મમાં જવા દો છે, આડાવાળા ના જવા દો, પાછા કુડી કપટ તો નથી કરતા ને.
ના ના શેઠ ધર્મ મત જાય બધે.
હા, શું કહો છો?
હા શું
હા તો બરોબર, લખો દસ રૂપિયા લ્યો.
લશા પણ હવે હાલો તો
શેઠ પણ એક દસ રૂપિયા આલે જાણ ના દસ લાખ રૂપિયા હાલતા હોય આવું ચાલે.
આ લ્યો લ્યો ભાઈ, હો છૂટા છૂટા છે, પડી ના જાય.
ઘઉં બહુ થોડા ઘઉં બહુ હોય તો હાલ દઉં.
કશુંય નથી ભયા, કશુંય નથી. બીજે આટે આવજો તો.
એટલે આપણે શેઠ હજાર રૂપિયાની આશા કરીને આવ્યા હતા, અમે કીધું
તમને મેલ્યા કોણે?
તમારે ભાજીએ.
એના વાના છે એમ ને, કશું વાંધો ને, હેડો એની પાસે વાત.
સારું ભલે શેઠ, જેવી તમારી ઈચ્છા.
હો હારું જો, અને જે થાય ધંધો કરો. પાંચ પચીસ નો બધું કઈ આમ ફાળા ઉપર રાશી ના બેહવાનું હોય. ટ્રસ્ટલ ટ્રસ્ટમી હોય. હો મારા બેટા, મારા આવા ફાળા તો રોજ કેટલાય આવે મારા પાસે. બધાને હો હો હાલવા દઉં મારા હજાર નહીં ઉઠે રોજ.
શેઠ કોક ટેસ્ટ વાળા આયા હતા ટેસ્ટ લેવા?
લા તને પણ શું કેવું મારે, તારે ચાય મારા ઘરે મેલવાના આવે તારે
લે શેઠ બે મિલ્યા નથી કઈ.
તો?
હું આ તમે ખાતર આવ્યું ઘરે જો ને તાર તો મારા ઘરે ઉભા હતા.
હા હા.
હા,
કે અમે ટેસ્ટ ચલવા છે ને કે ફાળો લેવા આયા. મેં કીધું હા, મેં કીધું હું એ સલવું છું.
એ ટેસ્ટ ની ટ્રસ્ટ
આજુ આ સડિયા વગર છોકરાને જયપરાળી બાડી બધું મારું છે.
બરાબર છે. તો ઈ કે સો રૂપિયા આલ્યા તે.
હતા તો આલ્યા પરા શેઠ.
લા એ એ શરમ કર, શરમ, ભાગ ભાધે તું વાત કરે છે.
ચમ સો રૂપિયા શું સો રૂપિયાનું આવે શું બધું?
અરે હું પાંચસો હજાર આલું બરોબર છે, વાત કરે છે.
કેટલા આલ્યા તમે એમ માતાના?
મેં પાંચસો રૂપિયા. હા, છોકને મના ખાવાનો બે શું કેતો કે.
હવે હું એમ કહેતો હતો શેઠ, અમારે એક વેવણ છે ને એ હાજા છ્યાં છે.
હા હા, હે
ઓ હાજા છ્યાં છે.
એટલે પેલા મરી ગયા તા તો?
ના ના, માદા રહેતા હતા ને એટલે હવે હાજા થઈ ગયા છે.
હા બરોબર.
એટલે બોલમણું રાખ્યું છે, એટલે અમારે બે જણાને કાલે જવાનું છે, એટલે પાંચસો રૂપિયા આલો, ઉપાડ આલો.
હે પણ હવે તને હું કાંઈ કહેતો નથી.
નહીં કેવું કઈ પૈસા આલો.
હું શું કહું છું, તે ઓલા ટ્રસ્ટ વાળાને ના મેલ્યા હોત તો પાંચસો તને જ આલતો.
હા,
એક પાંચસો ની નોટ પડી હતી ને નાલી પડી. બોલ એટલે તારા ગળાની શોખીન ખોટું બોલું ફોટા વાત કરે છે.
એટલે પણ શેઠ તો મારે ગળા પણ મારા ઘરે આવીને ઉભા રહ્યા હતા ભૂડો, મારા કાન તો હો પડ્યા હતા. મેં તો આલ્યા પરા
તો પણ તારે અહીંયા પેલા તારે આબુ તું પછી મેલવા તા, તે ખોયા ને પાંચસો પડ્યા. હવે અત્યારે મારા પાસે પૈસા હાલતો નથી.
પાંચસો રૂપિયા શેઠ આલો જ પડે ને, મારે જાવું ચેમ ચેમ ભૂડો
પણ પાંચસો બને એમ જ નથી ને ભોડા, તું ઉપાડ કેટલો કરી રહ્યો આમ કરી કરીને તો તાર વાત કરે ચાર હજાર રૂપિયા તો થઈ ગયા તારા.
જેટલો કર્યો શેઠ. આવડા મોટા શેઠ થઈને તમારા મોઢે હું આવું આપણું બોડું શરમ આવી ગયું. શરમ કઈ નથી, બાંધીને ઉપર જાતા. હવે હું કેટલા ચાલીસ વીઘા જમી વાવું છું, રૂપિયા લાખ રૂપિયા ઉપર આલો પડે, એની સામે તમે ચાર હજાર રૂપિયા ઉપર આલો, મારે શું કરવાનું?
અલ્યા પણ તું જેમ ઓછો ઉપાડ લે એમ કેટલે દાડે રૂપિયા તારે જ વધવાના છે ને.
પણ આ મોલ્લા દાડામાં શું કરવું? જેટલા દાડા ભલે કઈ ના વધે.
તું ભોંડા બાર મહિના રે, હું તને લાખ રૂપિયા આલું તો બાર મહિનાનું વ્યાજ ક્યાં જાય?
એટલે પણ શેઠ મથું તો શું તમારા
મથતો હોય તો મથવું પડે, ભાગ રાખ્યો છે મથવું જ પડે ને, વાત કરે છે તી.
તો ભાગ શેઠ એના હારું રાખ્યો છે કે મારા બાળ બચ્ચાને આમ બધું પૂરું પડે.
હા પણ ચા તારા બાળ બચ્ચા ભૂખે મરવા આલ્યા છે, વાત કરે છે તી.
પણ તમે પણ હગાવાલાને મેં હાસવું કે નહીં?
અરે હાગાવાલામ જાવું હોય તો એક જણું જઈને આવતું રે, પછી ભાભાળ છે બધું ચિયા ઢોરા આવે, ભોંડરા આવે, રોજડા આવે, ગમે આવે.
પણ અમે તો યુ ગયા યુ પાસ બે.
અરે યુ ગયા કે પીયુ ગયા ઈ ના મેળ આવે ગતું.
એટલે પણ શેઠ હવે આમાં ઈ અમારે બોલાવણું હતું ને મારા બાયડીનું નતા હમણાં બાલ કપાયા ટાલ કરાઈ તારી બોલાવા આયા હતા તે રૂપિયા બાહે રૂપિયા આલી બોલામણું અહીંયાણે.
હા બરોબર, તો કશો વાંધો ને, હું તને આલું છું સિત્તેર રૂપિયા.
અલ્યા એ શેઠ સિત્તેર રૂપિયાનું ભોડું આવે શું અત્યારે?
હા દોઢસો આલું બસ.
ના ભોડું અઢીસો રૂપિયા તો ભાડું થાય જાતા આવતો બે બે માણસનું અમારે.
અરે પણ એટલા પૈસા ના થાય ને ભાડું ભૂણા દસ કિલોમીટર ઘર છે તારે વેવણીએનું.
અલ્યા પણ શેઠ આ ભાવ વધાર્યા ફરા ઓલે,
ભલે વધી ગયા ભાવ, મળશે સો રૂપિયા ને દોઢસો રૂપિયા. લેવા હોય તો કે, ના લેવા હોય તો તાર માંડી વાળી પછી આવશે કે સીઝન લઈને એમ કહી દે પરું.
પણ કાલી જ બોલમણું છે.
એટલે તું મારા પાસે રહીશ ને મારી સલાહ ઉપર હેડીશ ને તો સુખી થઈશ. ખર્ચો ઓછો કરવાનો અત્યારે આ જમાનો કેવો છે પોંડા, હે
અત્યારે તો ભૂખ ભેગો થઈ ગયો ને ભાગ બાંધી નહીં.
વાત કરે છે તી.
હારો હાલો જી હાલો હોય લાવો
હવે લાવ શું પૈસા તો ઓલે ના લ્યા પર પાંચસો થાય આમાં પડ્યા દોઢ રૂપિયા લાખો તારા વાપરે છે ફોન પે.
લાખો લ્યો, બધું વાપરું છું
હાલે
લ્યો.
આયા. હા ભલે.
હા, આવી ગયા. હા,
કેટલા છોકરા તાર વેવણી ને?
દોઢેક ટ્રેક્ટર જેટલું હશે.
હે?
એટલે કયું કુટુંબ એટલું એમ.
હા, પણ તારે શું કરવાનું ખબર છે?
હા
પાંચ રૂપિયા તારે હાળીને છોકરાને અને પાંચ રૂપિયા તારે વેવણના છોકરાને, બરોબર?
હા હા હા.
અને બીજા ચાઈ ડોશી ડોહીની આગા પાછળ બધા પાંચ પાંચ રૂપિયા આલવાના, એમ કરીને વીસ રૂપિયા પટાઈ નાખવાનું, દસ દસ રૂપિયા તમારે બે જણાનું ભાડું અને પચીસ રૂપિયા લખાઈ જવાના બોલમણું, એટલે એક ટાણું નીકળી જાય બે જણાનું ને બધું રેડી થઈ જાય, સમજ.
લે શેઠ, તમે તો ક્યાંક જવાનું હોય ને તો સતી ગાડીએ હેડતા જો છો ને, અમે તો સાધનમાં એટલે પચાસ રૂપિયા ભાડું હેડે હરો અને ઈ બોલાવા આયા ને તાર બહે બહે રૂપિયા આલ્યા તા હોય મારે ઘરે.
અરે ભાઈ, ઈ તો ભાઈ અત્યારે તો દેખા દેખી જમાનો છે, બધા હાલે, પણ આપણે ખર્ચાથી શેટું રહેવું. આ તો હોય ભૂધેની અણી તો થવાય મિલકતના ધણી, સમજ મારી વાત, બરોબર?
હારું હેડો શેઠ, હારું.
હો, અને થોડોક આમ અમે તૈયાર થઈને દાદી પાછો એવું એમ જાહેર હતી.
તો આ નથી કેવું હોય લ્યો, આ લ્યો.
ના રેડી છે, ના રેડી.
હવે બસ
તાટી તારે મારા ગોળી હારથી વધી પરી.
ચેન નહીં પડ્યું તો લખાઈને હેડી દઉં એટલે મહીશેકન.
ના લખાવવાની હોય નાડું કાંટા પીડાવા પરા સાપ પીડાવજે પરી.
આ પણ આમ રાખશે લ્યો.
હા, એમ ખોટા ખર્ચા નહીં કરવાના.
હારું હારું લ્યો, હારું હારું.
હો, આરામ થઈ જા. હો, પૈસા પૈસા ને પૈસા, બીજી વાત જ નહીં. કોદાળ આવ્યો શેઠ, તમારે તબિયત ચમચમ છે, તમારે શું જરૂર છે? આ તો મારો બેટો દાર આવે તારે પૈસા પૈસા ને પૈસા. લ્યા નર્ધન કર્યા, નર્ધન ત્યાં તો.
મને તો ભલે દોઢસો આલ્યા, પણ મને મનાતું નહીં કે આ કંજૂસ શેઠ એવું લે ને પાંચસો રૂપિયા આલ્યા હોય ટેસ્ટ વાળાને. ભલે ગામમાં છેડે હેડતું જવું પડે, ધોળીને ભેગો થઈને પૂછવું છે કે કેટલા આલ્યા. બોરે.
વિના માણસ તો જોયા દુનિયામાં દાનવીર હો.
હા, ના હાચી વાત.
એક નંબરનો કંજૂસ હતો, એક નંબરનો. બોલ, ભાજીએ સો રૂપિયા કાઢીને ડફ લઈને આલી દીધા. ખાલી એમ કીધું કે આશ્રમ વાળા ધર્મશાળા વાળા છે, હાલ સો રૂપિયા.
આ કેટલા દર્દી આપણે ફરા, કેટલા વર્ષોથી ફરા, પણ આ આ કંજૂસ માણસ જેવો ચાય કંજૂસ માણસ મેં નહીં જોયો. આને તો જીવડા પડશે જીવડા. આ ધર્મ કામ એક રૂપિયો નહીં હાલતો ને ત્યાંથી ત્યાંથી મરવાનો.
પ્લાસ્ટિકના જીવડા થશે આમ આમ.
તાર શું?